ટેક્ટરો મોટી ગાડીઓ આ રોડ ઉપરથી પસાર થાય છે જેના કારણે આરસીસી રસ્તો તૂટી જવાના ભયને કારણે આ રસ્તા ઉપરથી ટેક્ટરો મોટી ગાડીઓ ન લઈ જવા ગ્રામજનો દ્વારા રેતી માફિયાઓને કહેવામાં આવતા રેતી માફિયાઓ દ્વારા ગ્રામજનોને ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવે છે આ અંગે બે મહિના અગાઉ નાયબ કાર્યપાલક છોટા ઉદેપુર તેમજ ઝોઝ આઉટ પોસ્ટમાં પણ લેખિત ફરિયાદ કરવામાં આવેલ છે પરંતુ હજુ સુધી કઈ કાર્યવાહી રેતી માફિયાઓ સામે કરવામાં આવી નથી જેથી વહેલી તકે રેતી માફિયાઓ સામે કાર્યવાહી કરવા તેમજ ગામમાં બંદોબસ્ત આપવા રજૂઆત કરવામાં આવી હતી આ પ્રસંગે ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ યલગા ન્યૂઝ ગુજરાતી રમેશ સત્યની સાથે તો રેતીનો વિરોધ છે સાતો આ લોકો આરસીસી ઉપર અમે એમને એમ વારંવાર કહીએ કે તમે આરસીસ ઉપર લઈ જશો અમે જે રસ્તો બનાવ્યો છે અમારા ગામ લોકોને જવા માટે ચારો પૂંદો લાવવા માટે કંઈક હાજર મોદે દવાખાન લીધવા માટે એ રીતે બનાવેલો છે એમાં તમે આ રેતી લીસતા હોય

जानकारी صاحب પણ કોઈ આજ પર કોઈ પગલો લીધો નહોતો અમાર આજે અમે રેતી આ બંધ કરાવવા માટે આવેલા છીએ તો આ આજે કલેક્ટર સાહેબને આપીલી છે મારું નામ રાઠવા દીપસિંહભાઈ પાર્શિંગભાઈ મારું નામ રાઠવા જયнтиભાઈ જયત્યાભાઈ ગામ મલસીપુર આ રેતી માટે અમે એક ખાતામાં પણ અરજી આપી છે બોલ છે સમાપન અરજી આપી છે અત્યારે કલેક્ટર સાહેબને અરજી આઈવા છે જાહેર જનતા માટે રસ્તો બનાવ્યો છે ત્યાં રેતીના બે ફામ ટ્રેક્ટર ચાલે છે અલસીપુર ગામમાં એ ટ્રેક્ટર રેતી બંધ થાય એવું અમારે કહેવાનું છે ગામ લોકોનું બોલાનું મારું નામ જયંતિભાઈ જેતિયા ભાઈ મારું નામ કલ્પેશ રાઠો છે અલસીપુરથી આવું અમારે એકદમ પ્રોબ્લેમ છે કે વારંવાર રેતી બંધ કરાવવાનો પ્રયાસ કરે હોય તે લોકો અમને ઠાક થમકે આપે છે

હાલ છે પણ એ તકલીફમાં જાય એવું કરે છે લોકો એટલે પછી કઈ બોલી ન શકતા આજે તમે કઈ આવ્યા અમે કલેક્ટર ઓફિસે ના બાબતે